બીસીસીઆઈ સેક્રેટરી જય શાહનું સત્તાવાર એલાન. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં રોહિત શર્મા જ રહેશે કેપ્ટન. રાજકોટમાં જય શાહના એલાનને બધા ખેલાડીઓએ વધાવ્યું. સોનિયા ગાંધીએ આ વખતે લોકસભાની ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો. સોનિયા ગાંધીએ રાયબરેલીના લોકોને એક ભાવનાત્મક પત્ર લખ્યો. સ્વાસ્થ્ય અને ઉંમરના કારણે તે આગામી લોકસભા ચૂંટણી નહીં લડે. લોકસભા ચૂંટણી પહેલા ઇન્ડિયા ગઠબંધનને વધુ એક ફટકો. જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી અને નેશનલ કોન્ફરન્સના ચીફ ફારૂક અબ્દુલ્લાનું નિવેદન. નેશનલ કોન્ફરન્સ જમ્મુ કાશ્મીરમાં એકલા હાથે ચૂંટણી લડશે: ફારૂક અબ્દુલ્લા. બજેટ બે હજાર ચોવીસ દરમિયાન રૂફટોપ સોલર એનર્જી યોજનાની જાહેરાત કરી હતી. નરેન્દ્ર મોદીએ પીએમ સૂર્યઘર યોજનાની શરૂઆત અંગે માહિતી શેર કરી. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ કેવી રીતે અરજી કરી શકો છો? પાટણના દાંતરવાડા ગામના પાટિયા પાસે અકસ્માત. અકસ્માતમાં ત્રણ લોકોના મૃત્યુ, પાંચ લોકોને ઈજા. મહેસાણાના અંબાલા ગામના પગપાળા યાત્રા સંઘને નડ્યો અકસ્માત. વરણા ખોડિયાર માતાના મંદિરે પગપાળા જતા સંઘને નડ્યો અકસ્માત. અમદાવાદ કોર્પોરેશને બાકી ટેક્સ ધારકોને લઈને લીધો મહત્વનો નિર્ણય. કોમર્શિયલ મિલકત તેમજ રહેણાંક ટેક્સ ધારકોને લઈને લેવાયો નિર્ણય. ચાલુ વર્ષ સિવાય જે ટેક્સ ધારકોનો ટેક્સ બાકી હશે તેને વ્યાજ માફી મળશે. આંતરરાષ્ટ્રીય ફ્લાઇટમાં આવેલા પ્રવાસી પાસેથી મળ્યું દાણચોરીનું સોનું. કેરલા કસ્ટમ્સની ઇન્ટેલિજન્સના આધારે પ્રવાસીને આંતરી કરી હતી તપાસ. પૂછપરછ દરમિયાન તેણે શરીરમાં સોનું છુપાવ્યાનું કર્યું કબૂલ. વિધાનસભાના ગૃહમાં કોંગ્રેસ નેતા અમિત ચાવડાનું નિવેદન. ગુજરાતમાં નશાખોરી અને ડ્રગ્સનું ચલણ વધી રહ્યું છે. વિદેશી દારૂ, નશાકારક પદાર્થનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. રાજ્યમાં તાપમાનમાં વધારો થશે. આવતીકાલથી બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધશે. તાપમાન વધતા સામાન્ય ગરમીનો થશે અહેસાસ. જૂનાગઢના માંગરોળમાં લગ્નના વરઘોડામાં કાર પર ચડી ડાન્સ કરવો ભારે પડ્યો. કાર પર ચડી જોખમી રીતે ડાન્સ કરતા યુવક સામે પોલીસે કરી કાર્યવાહી. કામનાથ મહાદેવથી નાઈમ વાવ તરફ જતા વરઘોડામાં જોખમી રીતે કર્યો હતો ડાન્સ. ડાન્સ કરનાર ઉસ્માન કરુડ અને કાર ચાલક રિઝવાન મહિડાની પોલીસે કરી અટકાયત.